નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? મિત્રો, તો તમે સૌથી પહેલાં તો આ વિડીયો જોવો, કારણ કે મિત્રો આ દીકરીએ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ધૂમ મચાવી દીધી છે. હજી મિત્રો આ દીકરી માત્ર ને માત્ર છ વર્ષની હોવા છતાંય તેણે અમદાવાદથી દ્વારકા દંડવત કરતી જાય છે અને દંડવત કરતી યાત્રામાં તેની સાથે એક એવી ઘટના બની છે જે જોઈને તમારો પણ હોશ ઉડી જશે અને દ્વારકાધીશ ઉપર તમારો ભરોસો વધારે વધી જશે. કારણ કે રસ્તામાં એની વચ્ચે સાથે એક સાધુ મહારાજ આવે છે અને દીકરીના કાનમાં કંઈક બોલે છે અને જે જોવા જેવી થાય છે તે જરૂર જોઈ લેજો. તો ચાલો મિત્રો, તમને આગળ વિડીયોમાં જણાવું તો પણ તે પહેલાં મિત્રો, કોણ છે આ દીકરી અને શું એનું નામ છે અને ક્યાંથી આવે છે આ દીકરી? તો મિત્રો આ દીકરી એક સામાન્ય પરિવારમાંથી આવે છે અને એન્જલ એનું નામ છે અને એના પપ્પા એક સીએનજી ઓટો રિક્ષા ચલાવે છે. અને આ છોકરી નાની હોવા છતાં દ્વારકાધીશ પ્રત્યે એટલી ભક્તિ હોવાથી દ્વારકાધીશના દર્શને દંડવત પ્રણામ કરતી જાય છે. આ દીકરીને અત્યારે પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું છે મિત્રો. અને એટલું જ નહીં મિત્રો, આ દીકરી જ્યાં જ્યાં જાય છે ત્યાં લોકો તેને રહેવા અને જમવાનું પણ બોલાવે છે. અને આ દીકરી કેવી સરસ બોલે છે તે તમે વિડીયોમાં આગળ બતાવું તે પહેલાં દીકરી વિશે તમારે શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને દ્વારકાધીશનો ચમત્કાર પણ દીકરી સાથે થયો છે તે પણ તમને વિડીયોમાં આગળ બતાવી.